બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો આજે ફોર્મ ભરવાનો દિવસ છે, એટલે લોકો પાલનપુર ખાતે ખૂબ લોકો આવ્યા છે, લાખોની સંખ્યામાં લોકો આવ્યા છે અને 1000 ટ્રેક્ટરોની લાઈન થઈ છે, તમે જોઈ રહ્યા છો. અને આ મિટિંગમાં લાખો લોકો ગેનીબેન ઠાકોરની આ મિટિંગમાં આવેલા છે, તમે જોઈ શકો છો.
અને પત્રકાર મિત્રોને પાર્ટી તરફથી નમ્ર વિનંતી કે બાઇટ માટે આપણે સમય આપવામાં આવશે, માટે અમારો કાર્યક્રમ ચાલવા દો અને પછી એ વાતને આપણે સાચી પાડવાની છે. પણ સાચી એવી રીતે પાડવાની છે કે આપણા પાસે હજી 20થી 22 દિવસ છે અને 22 દિવસમાં જે ભાજપની વાત છે એને ડબલ કરીને એને આપવાની છે. અને આપણે 15મી તારીખે જ્યારે 7મી તારીખે જ્યારે મતદાન કરવા જઈએ અને 6 તારીખે જ્યારે ગણતરીમાં જઈએ.